અમરેલીમાંથી ડુપ્લીકેટ જંતુનાશક દવા બનાવતી ફેક્ટરી ઝડપી પાડતી અમરેલી એસઓજી ટીમ. અમરેલી પોલીસ પેટ્રોલિંગમાં હોય છે, દરમિયાન ખાનગી બાતમી હકીકત મળેલ કે અમરેલી સાવરકુંડલા બાયપાસ ચોકડીથી રાધેશ્યામ ચોકડી તરફ જવાના રોડ ઉપર આવેલ પડસાલા ગેસ ગોડાઉનની સામે આવેલ વાડી ખાતે બિનઅધિકૃત જંતુનાશક દવાઓની બનાવટી ફેક્ટરી તેમજ દવાઓનું સંગ્રહ થયેલ હોવાની બાતમી મળતા પોલીસ ટીમ દ્વારા બાતમીવાળી જગ્યાએ એસઓજી પોલીસ સ્ટાફ તેમજ ખેતીવાડી અધિકારીની રૂબરૂમાં રેડ કરતા બિનઅધિકૃત જંતુનાશક દવાઓનો જથ્થો તેમજ બનાવવા માટેના સાધન સામગ્રી મળી આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. જંતુનાશક દવાઓ તેમજ અલગ અલગ કેમિકલના બેરલ નંગ 876, જેની કિંમત રૂપિયા 12,39,400 તેમજ ખોટી બનાવટી માલ નિશાનીવાળી કંપનીના લેબલ, સ્ટીકરો તેમજ સીલ પેક કરવાના અલગ અલગ કુલ 7 મશીન, જેની કુલ કિંમત રૂપિયા 49,000 મળી કુલ કિંમત રૂપિયા 12,88,400ના મુદ્દામાલ સાથે બનાવટી જંતુનાશક દવા બનાવતી ફેક્ટરી ઝડપી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. મૌલિક દોશી, GA News, Amreli.